વહીવટ વહીવટી વોર્ડ નંબર તેરમાં આવેલ દૂધ દૂધવાળા મોહલ્લાની અંદર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, સાથે ward officer Shri, T P department, T D O department અને વિવિધ વિભાગોને સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે.
હા, ઓટલા વગેરે પણ છે, ગાડી અંદર એમ્બ્યુલન્સ આવે એવી પરિસ્થિતિ નથી.
હા, એ ટીપી ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા આગળ એની કાર્યવાહી કરીને એ પણ હલ કરવામાં આવશે.
આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર વિસ્તારમાં આવતા દૂધવાલા મોહલ્લા તેમજ બીજા અન્ય વિસ્તારોમાં પણ આ રીતની લોકોને તકલીફ ના પડે, એ લોકોના ઘરોની પાસે જેટલું બધું દબાણ છે એને ધ્યાને રાખીને આજે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કેટલું સામાન જપ્ત કરવામાં આવ્યું?
અત્યારે હાલમાં ત્રણ ગાડીઓ ભરીને લારી ગલ્લાઓ એ લેવામાં આવ્યા છે. હજુ હાલ હાલ કામગીરી ચાલુ છે. Thank you.